પાલનપુરમાં આવેલી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ગરીબ વર્ગની છોકરીઓને ઉચ્ચ શિક્ષણ તેમજ રહેવાની અને જમવાની સુવિધા પૂરી પાડે છે, જે છ થી બાર ધોરણ સુધીની કન્યાઓને શિક્ષણ અપાય છે. શિક્ષણની સાથે વિદ્યાર્થીઓને કરાટેની તાલીમ, નિયમિત હેલ્થ ચેકઅપ અને શૈક્ષણિક કીટ પણ આપવામાં આવે છે. હાલમાં આ શાળામાં એકસો પચાસ વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે. શાળાના સ્ટાફ દ્વારા ફ્રેન્ડલી વાતાવરણ પૂરું પાડવામાં આવે છે, જેથી વિદ્યાર્થીનીઓને કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે. મહત્વની વાત એ છે કે ભારત સરકારના સહયોગથી દરેક તાલુકામાં કન્યા શાળાઓની સ્થાપના કરવામાં આવી છે.
કેજીવીનો સ્ટાફ અને કોચિંગ સ્ટાફ વચ્ચે ઉચ્ચ શૈક્ષણિક કાર્ય કરવામાં આવે છે. ત્યારબાદ તેમના જીવનના ઘડતર માટે તેમને સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. તેમાં સીવણ, બ્યુટી પાર્લર, સીવણ, બ્યુટી પાર્લર અને વિવિધ તહેવારોની ઉજવણીના લગતી પ્રવૃત્તિઓ, સાંસ્કૃતિક કાર્યક્રમ, જેમાં નાટક, સાંસ્કૃતિકના લગ લગતા નાટકો કરવામાં આવે છે, સાંસ્કૃતિક ગરબાઓ કરવામાં આવે છે, અલગ અલગ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને તેમના જીવનના પડકારોને સામનો કરવા માટે તાલીમ પણ આપવામાં આવે છે.
અમને પૌષ્ટિક આહાર આપવામાં આવે છે, જેમાં સવારે સવારનો નાસ્તો, દૂધ, ચા અને મેનુ પ્રમાણે નાસ્તો આપવામાં આવે છે. જ્યારે બપોર અમને ભોજનમાં શાક, રોટલી, ભાત, દાળ આપવામાં આવે છે.
અમને અહીંયા સરકારશ્રી દ્વારા વિવિધ વસ્તુઓ પ્રોડક્ટ કરવામાં આવે છે, જેમ કે હેલ્થ કીટ, મેડિકલ કીટ વગેરે જેવી વસ્તુઓ અમને ભરપેટ આપવામાં આવે છે.